SOGની કાર્યવાહી:લારીમાં ફરસાણ વેચનાર ઓગણીસ હજારની નકલી ચલણી નોટ વટાવતા ઝડપાયો. છ હજારની નકલી નોટો ઘુસાડ્યાની વાત, ચારની ધરપકડ.
લારીમાં ફરસાણ વેચનાર ઓગણીસ હજારની નકલી ચલણી નોટ વટાવવા ઝડપાયો હતો. છ હજારની નકલી નોટો ઘુસાડવાની વાત, ચારની ધરપકડ. કાપડ માર્કેટમાં સાડી ખરીદવા આવતા SOGની કાર્યવાહી. અમરોલીમાં ફરસાણની લારી ચલાવતા શખ્સે નકલી ચલણી નોટો વટાવવા રિંગ રોડ માર્કેટમાં પત્નીની સાડી અને અન્ય સામાનની ખરીદી કરવા આવતા એસઓજીએ કિન્નરી ટોકીઝની સામેથી પકડી પાડ્યો છે. તેની પાસેથી ઓગણીસ હજારની નકલી ચલણી નોટ મળી આવી હતી. આ નોટો અન્ય ફરસાણની લારીએ ચલાવતા શખ્સે તેને આપી હતી. પકડાયેલા ભાવિન વ્યાસની પૂછપરછમાં અન્ય એક નામ ગોપાલ મુકેશ વિઠલાણીનું પણ ખુલ્યું છે. આ શખ્સ ઉત્રાણમાં રહે છે અને તે પણ અમરોલીમાં ફરસાણની લારી ચલાવે છે. ભાવિનને આ શખ્સે નકલી નોટો આપી હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે. આથી સલાબતપુરા પોલીસે ગોપાલને પણ પકડી લાવી છે. એસઓજીએ પાંચસોની દરની રૂપિયા ઓગણીસ હજારની આડત્રીસ નગ ચલણી નોટો અંગે દસ હજારનો મોબાઈલ સહિત ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એસઓજી સ્ટાફે સલાબતપુરા પોલીસમાં જાતે ફરિયાદ આપી છે. પોલીસે ભાવિન હિંમત વ્યાસ, રહે ચામુંડાનગર, પુણા, મૂળ ભેસાણ, જુનાગઢ ધરપકડ કરી છે. નકલી નોટોનો રેલો હાલોલ સુધી પહોંચ્યો છે. આરોપી ગોપાલ ઉત્રાણમાં હંસ લક્ઝરીમાં રહે છે. ગોપાલની પૂછપરછમાં તેણે નકલી નોટો અમરોલીના કૃપાલે આપી હતી. આથી તે પોલીસે કૃપાલની પકડી લાવી પૂછપરછ કરી છે, જેમાં તેને વડોદરાની હાલોલ નજીક રહેતા પંકજે આપી હતી. પંકજે તેને પંદર હજારમાં પચીસ હજારની નકલી નોટો આપી હતી. પછી તેણે કૃપાલને આ નોટો ગોપાલ મારફતે આપી હતી. ગોપાલે બાદમાં ભાવિનને છ હજારની નકલી નોટ માર્કેટમાં ચલાવવા આપી છે. તેની સાથે અન્ય એક શખ્સ પણ સામેલ છે અને તે સુરતમાં રહે છે. આથી પોલીસે નકલી નોટો કોણે આપી અને કઈ જગ્યા પર પ્રિન્ટ થઈ, આ તમામ પાસાની બારીકાઈથી તપાસ કરી તેના મૂળ સુધી પહોંચવાના પ્રયાસ કરી રહી છે.